આપણે જોયું ને આ બધા નાવા માટે કેટલા ભીડ કરી છે અને જીયા જો ગાઈસ, અમે ઊભા છે, અમે અંદર પાસે ગાઈસ. देखिए गाइस, इसको हम अंदर डालेंगे गाइस,
अब हम इसको डाल रहे हैं अंदर। पकड़, यस यस पकड़ो।
इसको अंदर डालेंगे।
આ રોઈલા ભાઈ લુગડા કાઢ લો.
देख सकते देख सकते हैं आप ये। હેલો ગાઈસ, તો અમે આવ્યા હતા ગોદમાં નાવા અને મારા મિત્રો બધા આમ આમ આટા મારે ગાઈસ. एक तो इसमें चचुंदा, इसमें मजा खाया है गाइस। देख શકો છો અહીંયા મોટા આયા છે, આ હોય ભયો છે આખો. તો ચલો આપણે હોય જોઈ દઈએ, હવે જઈશું ખોડિયારમાંના મંદિર. ચલો ગાઈસ જઈએ, ચલો ગાઈસ.
મહેમાન નાખ્યો છે ને એને અડધી રાતે મારી.
બહુ ભાઈ બહુ ભાઈ આવે ગાઈસ.
ટાટા ટાટા મજો નથી.
તો બધા પાછા આવવા માંડ્યા છે પાણી ગોતવા, તો ફટાફટ પાણી પી દે આ બધાને.
અને લાઈક અને સબસ્ક્રાઇબ કરવું ભૂલતા નહીં.
મારા પાસે એક બીડી બોક્સ પડ્યું.
હા ભાઈ શું કે છે? હા બધો થયા, જોઈ શકો છો મજા આવે છે.
હા
તો આવો બધાને મજા જ આવે છે. તો બધા તૈયાર થઈ ગયા, તો એમને પાણી ગોતવાનું. તો આવો ફટાફટ પાણી ગોતી
ચલો.
શોધવાની તૈયારી કરે ગાઈસ. તો પાણી ગોતો બધા, તો બધા પાણી ગોતવા જાય છે.
હા
તો આવો બધા, હવે તો પાણી ગોતવા જવું એ તનથી જાવ.
આપણે તારે બી આવી.
તો હવે ફટાફટ પાણી ગોતવા જઈએ.
હા
ફાઇનલી અમે આવી ગયા અંદર જંગલમાં ગાઈસ. જોઈ શકો છો આવું જંગલ છે ગાઈસ, જોઈ શકતા છો. તો આ ભાઈ શું કહે છે સાંભળો તમે. આ બધા અમે જંગલમાં આવ્યા હતા ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ. આવું કઈ જંગલ છે ગાઈસ, જોઈ શકતા છો ગાઈસ. આ બધા મોય જાય છે ગાઈસ. તો ફટાફટ એક્સરસાઇઝ કરી નાખજો ગાઈસ.
અને ઘંટો દબાવો ભૂલતા નહીં, એટલે અમારા નવા નવા વિડીયો મળી રહે.
ચલો, તો આવું છે કંઈક જંગલ.
અમારે તમારે આઈડી જોવી હોય તો
તમને જંગલ કેવું લાગ્યું? તો આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે. તો અમે આવી ગયા છીએ આંકા, તો જોઈ શકો છો ગાઈસ.
અર્પિતની આઈડી તમારે જોવી હોય તો ચલો. અર્પિતની આઈડી છે
તો અમને રોજુ દેખાયું ગાઈસ, તો ફટાફટ રોજુ પકડશો. ચલો ગાઈસ,
કાં ઓછું
એ ગાઈસ, તમને ઓયું બનાવ્યા જો હજુ દેખાતું નથી. કેમ છો બધા? થાકી ગયા?
હા ભાઈ, અમે તો ભૂંડા ઘરે વઈ ગયા.
હવે બધાને ભૂખ લાગી ગઈ છે તો ખાવાનું ગોતવા માંડ્યા છે.
હા,
તો બધાને હવે હવે ઘરે જવા માટે તૈયાર થઈ ગયા છે. તો આજના બ્લોગમાં આટલું જ. તો મળીએ નવા બ્લોગમાં. તબ તક બાય બાય દોસ્તો. જેવો આવ્યો બ્લોગ લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય. બોલો ખોડિયાર માની જય.
જય બોલો મેલડી માં.
હવે મિત્ર બાય બાય દોસ્તો.
એટલે બોલો મેલડી માની નો આવે.
એ તો ફાની અમે રસ્તો ભૂલી ગયા, જંગલમાં આવ્યા હે ગાઈસ આ બધાય. તો ફટાફટ તમને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરો તો અમને રસ્તો જલ્દી મળી જાય. તો ફટાફટ લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો ગાઈસ.
અને બોલો ખોડિયાર માની જય.
તો આવું છે જંગલ ગાઈસ. તો બને જ વિડીયોમાં.
બોલો બોડાવાળા.
તો બધા તમારા સાથી બધા થાકી ગયા ગાઈસ. લાઈક અને સબસ્ક્રાઈબ થઈ જજો. તો અત્યારે અમે આજે મહેનત કરી તમારા માટે, તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું બંધ નહીં. તો આવું છે કંઈ જંગલ ગાઈસ. તો
બહુ ખતરનાક જંગલ છે.
ફટાફટ બોલો ગાઈસ.
બોલો મેલડી માની.
તો ગાઈસ જય હો. इसमें ચચુંદા કરે ગાઈસ. હે ગાઈસ, તો કેવો લાગ્યો વિડીયો? લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે અમે ખોડિયાર મંદિરથી ઘણા આગળ આવતા જઈએ ગાઈસ, જોઈ શકો છો ઘણું આગું છે તે અમે અહીંયા જઈને આવતા જઈએ. તો હવે અમે જઈએ અમારા ઘર તરફ.
આ ભૂંડો હે, આ ભૂંડો હે આંખો. આ
તો આ બધા એમ કે અહીંયા હોય છે, તો ફટાફટ તમને હોય જ દેખાય.
समय की लाख सताए मुझ में हिम्मत।